હવે સમાચાર વિગતવાર. પીડબ્લ્યુડીએ રોડ પર ખાડો પડ્યો તો હવે બ્લોક બેસાડી ખાડા પૂરવાનો નવતર કેમિયો અજમાવ્યો છે. જૂના નેશનલ હાઈવે નંબર આઠને ઓએનજીસી બ્રિજ અને રાજપીપળા ચોકડી જતા માર્ગ પર તંત્ર ખાડાનો અનોખો ઈલાજ શોધ્યો હતો અને મહાવીર ટર્નિંગ રોડ પર પડેલા મસમોટા ખાડામાં પહેલા મેટલ વર્ક કર્યું, પણ વરસાદમાં ધોવાઈ ગયું, હવે બ્લોક બેસાડ્યા હતા. અંકલેશ્વરમાં પડેલા ધોધમાર વરસાદને લઈને અનેક માર્ગો ધોવાઈ ગયા છે, ત્યારે હવે બે દિવસથી વરસાદે વિરામ લેતા તંત્ર રોડના ગાબડા પૂરવા કામે લાગ્યું છે. તેમાં પણ હવે તંત્ર અવનવા ગતકડાં કરતા જોવા મળી રહ્યા છે. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પાસે વરસાદ વરસતા જ રોડ પર એકથી બે ફૂટ પાણી આવી જાય છે, જે રોડને ધોઈ નાખે છે અને પ્રતિ ચોમાસા અહીં મસમોટા ખાડા પડી જાય છે. તાજેતરમાં પડેલા ખાડામાં પીડબ્લ્યુડીએ અહીં મેટલ અને કાળીસપોલ નાખી ખાડા પૂરી દીધા હતા. જો કે તેમના આ ઈલાજ વરસાદે ધોઈ નાખતા હવે રોડના ડોક્ટર એવા પીડબ્લ્યુડી અધિકારી દ્વારા અનોખા ઈલાજ શરૂ કરતા રોડ પર પડેલા ખાડાને જેસીબી વડે સરખો કરી તેમના હાલ તૈયાર જૂના બ્લોક બેસાડવામાં આવી રહ્યા છે, જેને લઈ રોડ તૂટે નહીં તેવું તંત્ર હાલ માની રહ્યું છે. રોડ પર રહેલા ડામરને જો પાણી ઉખેડી નાખતો હોય તો પછી બ્લોક ટકશે કે કેમ તે સવાલ ઊભો થઈ રહ્યો છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડના ગાબડા પૂરવાનો તુક્કાબાજ ઈલાજ જોઈ વાહન ચાલકો પણ આશ્ચર્યચકિત બન્યા હતા. હાલમાં જ સરકાર દ્વારા કરોડો રૂપિયાનું ભંડોળ રોડના દુરુસ્તીકરણ માટે અલગ ફાળવાયું છે, ત્યારે સરકારના આ ભંડોળનો ઉપયોગ હવે અનોખી રીતે કરાઈ રહ્યો છે. ત્યારે આ કામ ચલાઉ ઈલાજ બાદ પુનઃ રોડ નિર્માણ માટે પુનઃ સરકારના નાણાંનો વ્યય થશે એ વાત ચોક્કસ છે.